નમસ્તે મિત્રો, જય હાટકેશ. Legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક બહુ અગત્યના વિષય ઉપર વાત કરવાની છે. સબ્જેક્ટ એનો છે ટ્રસ્ટ, ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટ એક્ટ. અત્યારના યુગમાં બહુ મહત્ત્વનો વિષય છે. એક એડવોકેટ તરીકે હું આપની સાથે ચર્ચા કરું તો જે કોઈ પણ ટ્રસ્ટ હોય એમાં ટ્રસ્ટીઓ હોય છે અને આ અમુક ફાઉન્ડર ટ્રસ્ટીઓ હોય છે, અમુક લાઈફ ટાઈમ ટ્રસ્ટીઓ હોય છે અને અમુક બદલાતા ટ્રસ્ટીઓ હોય છે. સાધારણ રીતે સમાજના એમને જે તે સમાજના જે તે કાર્યના ફિલ્ડના રેપ્યુટેડ પર્સન્સ, અનુભવી પર્સન્સ એ ટ્રસ્ટીઓ તરીકે હોતા હોય છે. જ્ઞાતિનું ટ્રસ્ટ હોય તો જ્ઞાતિના અગ્રગણ્યો જે હોય એ ટ્રસ્ટી તરીકે હોતા હોય છે. હવે શબ્દ સૌથી પહેલાં મિત્રો, આપણે ટ્રસ્ટ શબ્દની ડેફિનેશન અગર તો એનો મિનિંગ કહીએ, એનો અનુવાદ કરીએ ગુજરાતી, તો ટ્રસ્ટ એટલે વિશ્વાસ અને ટ્રસ્ટી એટલે વિશ્વસનીય વ્યક્તિ કે જે ટ્રસ્ટના, દરેક ટ્રસ્ટનું એક બંધારણ હોય છે, એક મેમોરન્ડમ હોય છે, એક આર્ટિકલ ઓફ એસોસિએશન હોય છે અને દરેક ટ્રસ્ટનું જે વહીવટ ચાલે કે ચાલવો જોઈએ એ એના બંધારણ પ્રમાણે જ ચલાવવાનો હોય છે ને ચાલવો જોઈએ. અને ટ્રસ્ટીઓની એ પ્રાઇમરી ફરજ રહે છે કે દરેક ટ્રસ્ટનો વહીવટ જે છે એ ટ્રસ્ટના બંધારણ પ્રમાણે જ ચાલે. અને પણ સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે કોઈ પણ ટ્રસ્ટમાં આનું પાલન થતું હોતું નથી. એટલું જ નહીં પણ સરેઆમ ટ્રસ્ટના બંધારણનો પણ જો ભંગ થાય છે અને ટ્રસ્ટ એક્ટની જોગવાઈનો પણ ભંગ થાય છે. મિત્રો, આપને એક વિનંતી કરવાની કે આપ જો કોઈ પણ ટ્રસ્ટમાં હો તો સૌથી પહેલાં આપ જે તે ટ્રસ્ટના બંધારણનો અને મેમોરન્ડમનો કે એનો પૂરતો અભ્યાસ કરો. એમાં ટ્રસ્ટીઓની શું ફરજ છે, એના શું હક છે, ટ્રસ્ટનો હેતુ શું છે, ટ્રસ્ટ પાસે ફંડ શું છે, એના આવક જાવકના હિસાબોની શું વ્યવસ્થા છે, હાથ ઉપર રાખવાની સિલકની શું વ્યવસ્થા છે, ટ્રસ્ટ શું કરી શકે, શું ન કરી શકે, આ બધી જે ટ્રસ્ટ એક્ટની જોગ ટ્રસ્ટના બંધારણની જે જોગવાઈ હોય એનો પહેલાં તો સૂક્ષ્મતાથી અભ્યાસ કરો. અને બીજું કે ટ્રસ્ટ એક્ટનો અભ્યાસ કરો. જરૂરી નથી કે માત્ર એડવોકેટ જ કાયદા વાંચી શકે કે એડવોકેટે જ કાયદા વાંચવા જોઈએ. એડવોકેટ તો સાધારણ રીતે તો પોતાના પ્રોફેશનને લગતી જે જે મેટર એમાં આવે એને અંગેના કાયદા એ વાંચે ને એની અમલવારી કરે. પણ આપણે વકીલ ન હોઈએ છતાં પણ જો આવી કોઈ જવાબદારી નિભાવતા હોઈએ તો એક બહુ સ્વાભાવિક અને બહુ એક અનિવાર્ય બાબત છે કે જે કાયદા નીચે આપણે આ જોગવાઈ નિભાવતા હોઈએ એ કાયદાનો આપણને અભ્યાસ થવો જોઈએ. મેં અગાઉ ધાનાભાઈને બાપા બાબતમાં, પરમાનંદ બાપાની બાબતમાં વાત કરી હતી કે એ લોકોને પંચાયત એક્ટ, કોઓપરેટિવ એક્ટ એ બધો કલમે કલમ સહિત આખો મોઢે હતો. એડવોકેટોને એ લોકો ગાઈડ કરતા હતા, કરી શકતા હતા, એવડી ઉંમરના અને ગ્રામ તદ્દન ગ્રામ્ય વિસ્તારના હોવા છતાં. તો આપણે મોટે ભાગે ટ્રસ્ટીઓ ભણેલા ગણેલા, હવે સુધરેલા સમાજના હોય છે, યંગસ્ટર્સ પણ હોય છે. તો બહુ જરૂરી છે કે ટ્રસ્ટ એક્ટનો ને એની કલમોનો પણ અભ્યાસ કરો, જે મોટે ભાગે થતો હોતો નથી. અને ટ્રસ્ટ એક્ટનો તો સરેઆમ ભંગ થતો હોય છે. એટલે ટ્રસ્ટની મિલકતના વહીવટમાં અને એના હેતુમાં હેતુ ભંગ થતો હોય છે. આ બધું ટ્રસ્ટ જે જોગવાઈસર રચાયેલું હોય છે એનો ક્યાંય કંઈ નામો નિશાન નથી હોતું. તો મિત્રો, હવે ટ્રસ્ટીઓ અને એની જવાબદારીની વાત આવે કે ટ્રસ્ટ એક્ટના પ્રોવિઝન પ્રમાણે ટ્રસ્ટીઓ મારફત ટ્રસ્ટનો હેતુભંગ કરવામાં આવે, એના પોતાના હકની કે બંધારણની બહાર જઈને કોઈ પણ વસ્તુ કરવામાં આવે, કોઈ પણ નાણાકીય વ્યવહાર કરવામાં આવે, કોઈ પણ નિર્ણય લેવામાં આવે અને ટ્રસ્ટ એક્ટની જોગવાઈઓનો ભંગ કરતા હોય તો ઈચ એન્ડ એવરી ટ્રસ્ટી, દરેક ટ્રસ્ટી મિટિંગમાં હોય કે ન હોય, એજન્ડામાં એ હોય કે ન હોય, જે તે વખતે હાજર હોય કે ન હોય, પણ દરેક ટ્રસ્ટીની એને માટે સિવિલ અને ક્રિમિનલ બંને પ્રકારની લાયબિલિટી થતી હોય છે. અને ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટ નીચે ઇવન જેલ સુધીની સજા સજા પણ થઈ શકતી હોય છે. પૈસાનાની લેવડ દેવડના પેલા માટે પણ માત્ર ઉચાપત થઈ હોય તો જ સજા થાય કે તો જ કાયદો લાગુ પડે એવું નથી. જો એને વાપરવાની સત્તા ન હોય એ રીતે વાપરવામાં આવી હોય તો પણ કાયદો ચોક્કસ લાગુ પડે છે. જેમ કે આપણે કરંટ ટોપિક જ લઈએ, એક ઉદાહરણ રૂપે હું આપને આપું તો ભૂતનાથ ટ્રસ્ટે હાટકેશ હોસ્પિટલને જે ભાડાપટ્ટે આપી હતી એ જમીન વેચવાની વાત કરી અને હાટકેશ હોસ્પિટલે એ જમીન લેવાની વાત કરી. તો મિત્રો, ટ્રસ્ટને આ રીતે કોઈપણ જમીન બાબતમાં કે કોઈપણ સ્થાવર મિલકતમાં બારોબાર સોદો કરી નાખવાની, વેચવાની કે લેવાની સત્તા જ નથી. ન તો ભૂતનાથ ટ્રસ્ટને આ જમીન વેચવાની સત્તા છે કે ન તો હાટકેશ હોસ્પિટલને આ જમીન ખરીદવાની સત્તા છે. એને માટેના પ્રોસિજર હોય છે. ટ્રસ્ટ એક્ટની જોગવાઈ મુજબ ચેરિટી કમિશનરની પરવાનગી લેવી પડે, ચેરિટી કમિશનરને સેટિસ્ફાય કરવા પડે કે એક ટ્રસ્ટ શું કામ કઈ નાણાકીય જરૂરિયાતને હિસાબે પ્રોપર્ટી વેચવા માગે છે, બીજું ટ્રસ્ટ શું કામ પ્રોપર્ટી ખરીદવા માગે છે, ખરીદવાથી એને ફાયદો છે કે નુકસાન છે, વેચવાથી ફાયદો છે કે નુકસાન છે. આ બધા પાસાઓ જોઈ ટ્રસ્ટનું બંધારણ શું છે, આ બધા પાસાઓ જોઈને ચેરિટી કમિશનર પરમિશન આપે તે પછી એની અપસેટ પ્રાઇસ નક્કી થાય છે પ્રોપર્ટીની અને કલેક્ટર મારફત એની જાહેર હરાજી કરવામાં આવે છે. અને હરાજીમાં જે વધારેમાં વધારે બોલી બોલે એનો આ મિલકતની લે વેચ કરવામાં આવે છે. આ એક પણ પ્રોસિજરનો ક્યાંય પણ પાલન થયું નથી. બંને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઘણા બધા રેપ્યુટેડ કહેવાતા, ભણેલા, એક્સ એમપી, બહુ ઉદ્યોગપતિઓ, ઇન્ડસ્ટ્રી વેપારીઓ, ડૉક્ટર્સ, આવા બધા હોવા છતાં પણ ટ્રસ્ટના બંધારણને તદ્દન નેવે મૂકી અને ટ્રસ્ટ એક્ટની જોગવાઈઓને નેવે મૂકીને બધા પ્રોસિજર બધી પ્રોસિજર કરવામાં આવે છે અને મોટાભાગના ટ્રસ્ટમાં આવું જ થતું હોય છે. તો મિત્રો, આ એક બહુ ગંભીર બાબત છે. ટ્રસ્ટ પહેલાં તો ટ્રસ્ટના બંધારણનો અભ્યાસ કરો, પછી તમને ટ્રસ્ટી તરીકે કયા અધિકાર છે અને કયા નથી, તમારી ફરજ કઈ છે ને કઈ નથી, તમારી મર્યાદા શું છે, એ બધાનો અભ્યાસ કરો અને પછી ટ્રસ્ટ એક્ટની તમે કોઈ પણ કાર્યવાહી, કોઈ પણ લેવડ દેવડ, નેગોશિએશન્સ, કોઈ પણ નાણાકીય વ્યવહાર કરતાં પહેલાં ટ્રસ્ટ એક્ટનો બરાબર અભ્યાસ કરો કે તમને આ કરવાની સત્તા છે કે નહીં, whether are you entitled for that or not. આટલું પેલું કર્યા પછી જ એમાં તમે આગળ વધો, અન્યથા બધા જ ટ્રસ્ટીઓને જેલ સુધીની સજા થઈ શકે છે. એટલે આ એક અત્યારના યુગમાં બહુ ગંભીર બાબત છે, કારણ કે પૈસા દરેક પાસે ઘણા બધા આવી ગયા છે, લોકો ચેરિટી પણ ઘણી બધી કરતા થઈ ગયા છે, ટ્રસ્ટો ઘણા બધા વધી ગયા છે, ટ્રસ્ટીઓ પ્રમાણમાં રેપ્યુટેડ હોય છે. તો આ બધી જોગવાઈઓ જાણી કરી અને જ કોઈ પણ ટ્રસ્ટનો વ્યવહાર કરવામાં આવે. અને જો તમે આ બધી ભાંજગડમાં પડવા ન માગતા હો, તમે કોઈથી ડરી ગયેલા હો, તમારી ઉપર કોઈ પણ જાતનું ગેરકાયદેસર કે કોઈ પણ રીતનું દબાણ હોય ને તમારે ટ્રસ્ટ એક્ટની ને ટ્રસ્ટના બંધારણની જોગવાઈ બહાર રહીને કંઈ પણ કાર્ય કરવું પડે એમ હોય, તો બેટર ટુ રિઝાઇન it. તમે કમસે કમ એટલું તો કરી શકો ને કે તમે રાજીનામું આપો. એ ટ્રસ્ટ જ્ઞાતિનું હોય તો તમે આખી જ્ઞાતિને ભેગી કરો, એમાં તમારી ઉપર શું શું થઈ રહ્યું છે એનો તમે વિગતવાર જાહેરાત કરો. તમે ચેરિટી કમિશનરને પિક્ચરમાં લો, એને લેખિતમાં જાહેરાત કરો. તમે પોલીસને પિક્ચરમાં લો, એને લેખિતમાં ટોપ સુધી કમ્પ્લેન કરો. તમે કોર્ટમાં સીધી પણ ક્રિમિનલ કમ્પ્લેન ફાઇલ કરી શકો છો. આ બધું જો તમે ન કરી શકતા હો કે ન કરવા માગતા હો કે તમારામાં એ ત્રેવડ ન હોય કે અભ્યાસ કરવાની તૈયારી ન હોય, તો બેટર કે ટ્રસ્ટી ન રહેવું. એટલે રિઝાઇન કરવા, આવા વ્યવહારો કરી લીધા પછી રિઝાઇન કરવાથી પણ કોઈ ફાયદો નથી, કારણ કે એનાથી તમારી જવાબદારી પૂરી થતી નથી. એટલે જે કંઈ કરવું હોય એ પહેલાં જ કરો અને ન કરી શકો એમ હો તો છેવટ ટ્રસ્ટી તરીકે ન રહો ને રિઝાઇન કરો. મોટાભાગના ટ્રસ્ટમાં આ બધી બબાલો થતી જ હોય છે, ક્યાંય બંધારણનો, ટ્રસ્ટ એક્ટનો એનો અમલ થતો જ નથી હોતો. તો this is very serious thing. Charity commissioner સતત પિક્ચરમાં હોય છે, કલેક્ટર સતત પિક્ચરમાં હોય છે, પીટીઆરની જોગવાઈઓ, પીટીઆરમાં જેમ ટ્રસ્ટીઓ બદલાતા જાય, અવસાન પામતા જાય, રિઝાઇન કરતા જાય, નવા આવતા જાય, તો પીટીઆરમાં આરમાં ફેરફાર રિપોર્ટો આપવા. કેટલાય ટ્રસ્ટો એવા છે કે વર્ષોના વર્ષો સુધી જેમાં ફેરફાર રિપોર્ટ નથી ને જેને ગુજરી ગયે વર્ષો થઈ ગયા હોય એવા ટ્રસ્ટીઓના કે પ્રમુખના કે સેક્રેટરીના નામ હજી રેકોર્ડ ઉપર બોલ્યા કરે છે. તો મિત્રો, આ આટલી બધી બેદરકારીને બેજવાબદારી રાખવી હોય ને તો બેટર કે કોઈ પણ પદ કે હોદ્દો છે ને એ ન સ્વીકારવો. હોદ્દો લેવો બહુ સહેલી વાત છે, પણ એને વહન કરવો એ બહુ અઘરી વાત છે. એટલે માત્ર એક આ ફેશન માટે થઈને કે સ્ટેટસ સિમ્બોલ માટે થઈને કે અમે આટલા ટ્રસ્ટમાં જોડાયેલા છીએ ને અમારી વગ આટલી છે ને, તો એમાં ચોક્કસ જો કોક દિવસ કોક ભટકાઈ જાય કે કંઈ વધારે પ્રોબ્લેમ થઈ જાય ને તે દિવસે સળિયા ગણવાનો વારો આવે. એટલે ટ્રસ્ટ માટે અને ટ્રસ્ટ એક્ટ પ્રમાણ અને ટ્રસ્ટમાંના ગોટાળા અંગે આપને કોઈ પણ પેલાની જરૂર પડે, માર્ગદર્શનની જરૂર પડે મિત્રો, તો નજીકમાં નજીકના જે એડવોકેટ હોય, ટ્રસ્ટ ચેરિટી કમિશનરની પ્રેક્ટિસ જે કરતા હોય એને તમે કોન્ટેક કરી શકો છો. અને ગમે ત્યારે તમે મારી જરૂર પડે તો પણ મને કહેજો. હું આ મારા ધંધાકીય પ્રચાર પ્રસાર માટે નથી કહેતી, કારણ કે એ તો મેં ઘણા વખતથી મૂકી દીધું છે. પણ જ્યારે મને એમ લાગ્યું કે આ એક બહુ મોટો અને ગંભીર વિષય છે અને સાંપ્રત સમયમાં આ બધું દિવસે દિવસે વધતું જાય છે, છતાં બેદરકારી અને બેજવાબદારી પણ એટલા જ વધતા જાય છે, અને એટલા માટે આ વિડીયો કરેલો છે. આપને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it. આપ આ અંગે કંઈ પ્રશ્ન પૂછવા માગતા હો, આપના કોઈ સવાલો હોય, આપ કંઈ શેર કરવા માગતા હો તો પણ મારી સાથે કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. આપ નહીં ઈચ્છતા હો તો આપનું નામ પણ ગુપ્ત રાખવામાં આવશે. આપના ટ્રસ્ટના કોઈ પ્રોબ્લેમ હોય તો પણ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. પણ please try to follow it, એને તમે અનુસરવાનો અને સ્ટ્રિક્ટલી પાલન કરવાનો પ્રયત્ન કરો તો જ. અને બીજી મહત્ત્વની વાત એ છે કે કેટલી બધા શ્રદ્ધા અને વિશ્વાસથી ટ્રસ્ટના દાતાઓ ટ્રસ્ટમાં મિલકત આપી ગયા હોય છે, એમની પણ મહેનતનો પૈસો હોય છે. એને જો આ રીતે ઉડાડી મૂકવામાં આવે કે એનો ગેરવહીવટ કરવામાં આવે કે ગેરવ્યવસ્થા કરવામાં આવે તો માત્ર સમાજ કે ટ્રસ્ટ પ્રત્યેનો નહીં, દાતાઓ પ્રત્યેનો પણ એ એક દ્રોહ છે. તો આવું ન, આપણે કંઈ આપી ન શકીએ તો કંઈ નહીં, પણ આપણે ગેરવહીવટ તો ન જ કરીએ કે ન જ ચલાવી લઈએ. એટલું કમસે કમ કરીએ તો પણ આપણે ટ્રસ્ટ ઉપર બહુ મોટો ઉપકાર કે આપણા તરફથી એ ડોનેશન ગણ્યું કહેવાશે. મિત્રો, આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. આપને આ અંગે કંઈ પણ સવાલ હોય તો આપ પૂછી શકો છો. ફરી મળીશું આવા જ વિડીયોમાં. કાયદાના વિષયમાં પણ આપને કોઈ પણ કાયદાના વિષય અંગે જાણકારી જોઈતી હોય તો પણ આપ મારો કોન્ટેક્ટ કરી શકો છો. ચોક્કસપણે આપણે એવા વિડીયોઝ પણ કરતાં મને આનંદ થશે. મળીશું મિત્રો આવા જ સબ્જેક્ટ લઈને. રજા આપશો. Thank you very much. Have a good day.